રાપર પોલીસ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરાયું. 16 ગુનાઓ દાખલ કરી 11 આરોપીઓની અટક કરવામાં આવી. રાપર તાલુકાના રાપર પોલીસ સ્ટેશન વિસ્તારના વિવિધ ગામોમાં રાપર પોલીસ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરાયું હતું. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ, પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર દ્વારા રાપર વિસ્તારમાં દારૂ જુગારની બધી નેસ્ત નાબૂદ કરવા, એચએસ એમસીઆર જાણીતા જુગારી તપાસ કરવા, મકાન ભાડુઆત ચેક કરવા તથા સંવેદનશીલ વિસ્તારોમાં અસામાજિક તત્વો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા સરપ્રાઇઝ કોમ્બિંગની કરવા માટેની સૂચના અંતર્ગત ડીવાયએસપી સાગર સામડાના સુપરવિઝન અને માર્ગદર્શન હેઠળ રાપર પોલીસની વિવિધ ટીમો બનાવાઈ હતી. રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઇઝ કોમ્બિંગની કામગીરી માટે પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સાથે મળી લાઠી, વિસલ, હેલ્મેટ તથા ટોર્ચલાઇટ જેવી પૂરતી સાધન સામગ્રી સાથે ગત રોજ 29ના બપોરે 2થી રાત્રે 9 વાગ્યા દરમિયાન કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં 11 પ્રોહિબિશનના કેસ, મકાન ભાડુઆત જાહેરનામાના ભંગના ત્રણ કેસો, બીએનએસએસ 2023ની જાહેરનામા ભંગના એક કેસ, એમવી એક્ટ કલમ 185ના એક કેસ, પ્રોહિબિશન બુટલેગરો ઉપર 33 જગ્યાએ કરેલ નીલ રેડ, એમવી એક્ટ કલમ 207 મુજબ ચાર વાહન ડિટેન, એમવી એક્ટ મુજબ એનસી કેસ કુલ 42 અને 13,200નો સ્થળ દંડ વસૂલાયો હતો. કુલ 230 જેટલા વાહનો ચેક કરવામાં આવ્યા હતા. 27 જેટલા શંકાસ્પદ ઇસમો ચેક કરાયા હતા. 21 અવાવરું જગ્યાઓ ચેક કરાઈ હતી. કોમ્બિંગની કામગીરી દરમિયાન કુલ 16 ગુનાઓ દાખલ કરી 11 આરોપીઓની ધરપકડ કરીને 12 વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા સહિત રાપર પોલીસ ટીમ આ કામગીરીમાં જોડાઈ હતી. રાપર પોલીસની ધાક બેસાડતી કામગીરીથી અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ ફેલાયો હતો.